બીજી ઓક્ટોબરે મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ ઉજવવામાં આવે છે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાસુમન આપવામાં આવ્યા હતા મહાત્મા ગાંધીજી સત્ય અને અહિંસાના પરમ આગ્રહી હતા અને સત્ય અહિંસાના માર્ગે જ દેશને સ્વતંત્રતાની મંજિલ સુધી પહોંચાડ્યો હતો અને તે વખતે સમગ્ર વિશ્વને સત્ય અને અહિંસાની તાકાતનો સાચો પરિચય થયો હતો વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજ રોજ ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને મેયર પિંકીબેન સોની સાંસદ ડોક્ટર હેમાંગ જોષી ડેપ્યુટી મેયર સ્થાયી સમિતિના અધ્યક્ષ ધારાસભ્ય કેયુ રોકડીયા વિપક્ષના નેતા સહિતના નેતાઓને અને અન્ય પક્ષોના અગ્રણીઓએ ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ પ્રસંગે શહેરના નગરસેવકો સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા કે જે આપણા રાષ્ટ્રપિતા છે જેમને આપણે સૌ બાપુના હુલામણા નામથી ઓળખીએ છીએ એવા પૂજ્ય ગાંધી બાપુ કે જે વર્ષોથી આપણો દેશ ગુલામીની જંજીરોમાં જકડાયો હતો ત્યારે સત્ય અહિંસાના માર્ગે આપણા દેશને આઝાદી અપાવી તે માટે અહિંસક ચળવળ દ્વારા તેમને અંગ્રેજ સરકારનો દમ તોડી દીધો હતો અને ખરા અર્થમાં સત્ય અને અહિંસાના માર્ગે તેમણે આપણા દેશને આઝાદી અપાવી જ્યારે તેઓ વિદેશના પ્રવાસમાં હતા ત્યારે પોતે પણ રંગભેદના કાયદાનો ભોગ બન્યા હતા અને વિદેશમાં પણ તેમણે અવાજ ઉઠાવ્યો હતો સત્ય અહિંસા સ્વચ્છતાનો આગ્રહ અને ભેદભાવ વગરનું જનજીવન આ તેમના આદર્શો ખરેખર તો આજના જમાનામાં પણ ખરેખર સુસંગત છે આજના એમના જન્મજયંતિના અવસર પર હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ ઉજવી રહ્યું છે મોહનદાસ કરમચંદ ગાંધી કે જેમણે કહ્યું હતું કે મારો જીવન જ મારો સંદેશ અને એમના સંદેશાઓમાં સ્વચ્છતા હોય શિક્ષણ હોય કન્યા કેળવણી હોય રાષ્ટ્ર સર્વપ્રથમ આ ભાવના હોય એ ઉજાગર કરવાનું કામ એમણે દેશની અંદર કર્યું છે ત્યારે આજથી દસ વર્ષ પહેલાં આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ સ્વચ્છ ભારત અભિયાનનું પણ લોન્ચિંગ કર્યું હતું આ સ્વચ્છ ભારત અભિયાનની અંતર્ગત દસ વર્ષની અંદર સમગ્ર દેશમાં બાળકથી લઈને મોટા સુધી તમામની માનસિકતામાં બદલાવ આવ્યો છે આજે ભારત સ્વચ્છાગ્રહી બનવા માટે આગળ વધી રહ્યો છે ત્યારે આ સ્વચ્છ ભારત અભિયાનની સફળતા માટે પણ આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ઓક્ટોબર અઢારસો ઓગણ મહાત્મા ગાંધીજીનો જન્મ પુત્રીભાઈ અને કરમચંદના સંતાનનો જન્મ પોરબંદરમાં છો આજે ભારત મહાત્મા ગાંધીજીની એકસો પંચાવનમી જન્મજયંતિ ઉજવી રહ્યું છે ગુજરાતમાં ખાસ કરીને વાત કરું તો સ્વચ્છ ભારત મિશન આ દસ થયા છે અને આજે આપણે સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવીશું આખું વિશ્વ અહિંસા દિવસ તરીકે પણ આજના દિવસને ઉજવી રહ્યો છે મહાત્મા ગાંધીના સત્ય અહિંસા અને સ્વચ્છતાના જે સિદ્ધાંતો હતા એની પણ આજે આખી દુનિયા આગળ વધી રહી છે સંસ્થાનવાદી વિરોધી રાષ્ટ્રધારા રાષ્ટ્રવાદ એ આખા ભારતમાં પ્રચલિત કર્યો અસકારનું આંદોલન અહિંસક આંદોલન દ્વારા ભારતને આઝાદી અપાવી દાંડી કૂચ હોય હિંદ છોડોનું આંદોલન હોય અને ખિલાફત આંદોલનનો વિરોધ હોય આ તમામ વસ્તુઓનો અહિંસા અને સત્યના પ્રયોગોના આધારે ઉપયોગ કરી સાદગીભૂરું જીવન જીવ્યું અને સાચા અર્થમાં મહાત્માનો વિરોધ મેળવી અને નાગરિકો વચ્ચે નાગરિકો માટે રહી અને આજે આપણે એમને રાષ્ટ્રપિતા તરીકે ઓળખી રહ્યા છે આજે એમની જન્મજયંતિ છે આજે આપણે સૌ પ્રણ લઈએ કે મહાત્મા ગાંધી આપેલા સિદ્ધાંતો સત્ય અહિંસા અને સ્વચ્છતાના આગ્રહી બને તમામ નાગરિકો